હેલો મિત્રો, good morning, welcome back to my new vlog. નટાણે જો વાગ્યા હે હાઈના હાઈનાની રોંઢાના 6:30.
ટીવી ચાલુ કરવા દે સામે.
હાલો ને આહાન આવી ગયા ટ્યુશનમાંથી, આવીને કરે હે ડાન્સ. <laughs> પડી એથી ઉતરાલ હવે
ના પાડું, ના પાડું.
મીઠું થઈ જાય દીકરી. હાલો મેં હમણાં ટ્યુશનમાંથી આવ્યા અને ફ્રીજ ઉપર ખાખા ખોરા કરવા સેડ્યા હતા કે ચોકલેટ બોકલેટ હાથમાં આવી જાય ને તો ખાઈ લઈએ.
<laughs>
એને પપ્પા દુકાનેથી આવે ને તો 2-3 રૂપિયાની ચોકલેટ લેતા આવે.
દેખા તમને ચોકલેટ.
ના માન જ હવે તો ધ્યાન પડી ગયું લાગે નહીં,
હાલ હાલ હાલ, તમને દેખાય એટલે
ધ્યાન તો પડી જ જાય કા.
<laughs> હું લઈ આવી હતી વા
હમ જો ahana આવ્યા ભેગી ટીવી ચાલુ કરી છે. તો રમવા જવું છે પછી લેસન કરવાનું હો.
ઈ તારું મુમુ હું ખાઈ બસ જાઉં.
ને હું જો નવરી થઈ છે તો હું કો નવરી થઈ ને તો થોડીક એને માંડવી ફોલી નાખું. ahanaને ખાવો હોય માંડવી પાક. ખાવો ને બેન?
ક્યાં ક્યાં તો
કર્યો ન હજી કરવાનો હોય. આ ફોલવી જોઈએ, આ બાસકામ પડી માંડવી.
તો ઈ પેલી
તો કો નેવરી હે ને તો થોડી થોડી ફોલું ને તો કાયમ થોડી થોડી ફોલાઈ જાય. તો આજ તો જો કામ કર્યું, હવાનો કંઈ વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ મળ્યો નહોતો. પાણી પી લઉં. તો આજ કંઈ ટાઈમ મળ્યો નહોતો, અટાણે રોંઢે નવરી થઈ આગળ પોતા કર્યા. હાલો હવે થોડોક વીડિયો ચાલુ કરી દઉં. હા તો લખવાનું જોઈએ ને. જો 8:30 વાગી ગયા હે. મારે બનાવવાનું છે ઓરો, તો રીંગણું પાકી છે ને ahana કરે હે લેસન.
લાઈટ તો ધીમી રાખ.
લાઈટ ચાલુ હે ને? બસ બસ. ને ahana જોડા હે જોડકા. ક્યાં જોડકા? સાચા હે બધાય? અંગૂઠો, પેરા, ઘૂંટના, કાન.
આજે ખોટું થઈ ગયું. એ તો દેખાય.
આ કા અડધું જ લખ્યું? આ ક્યાં ગયું અડધું? પછી હિન્દીની ઉપર લીટી ના કરવાની હોય, એટલું જ લખવાનું હોય.
મેં ઉપર લીટી ન કર્યું.
કાનો કર આપણે કે ધોરાજી આલે ન્યા કર ઉપર લીટી, લીટી કર ઉપર, આમ લીટો કર આમ. હા એમ કર બધી ઉપર, બધી ઉપર કરવાની જ હોય મેડમ.
મમ્મી, માંડવી પાક કને તું કરી?
આજે માંડવી ફોલાઈ જાય પછી મલક બધી ફોલા હે ને તઈ થાય.
હજી નોટમાં લખવાનું છે ને?
મને મોટું લેસન સ્કૂલ.
હા, તો હોય તો ખરી ને લેસન. રમવા ન જવાય તો. ahana રમવા જાય ને તો અહીંયા લેસન યાદ ન આવે, પછી ઘરમાં કરે ને પછી જો લેસન યાદ આવે. મેં મૂક્યું હે રીંગણું, રીંગણું પાક્યું હે, રીંગણું રીંગણું પાકે હે મારું અહીંયા.
મારું પ્યારું પ્યારું રીંગણું પાકે હે. કા મમ્મી?
તો જો ડુંગળી પાકે હે, આમાં એ લસણવાળી ચટણી ને આ હે ઓરો, ઓરો હે, હા ઓરો હે. ને હવે હે ને તવી ઠેથી છે ને આમ cut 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 કરવાનું હે. ભેગું આમાંય ચમચો મારતા જાય, નકર ડુંગળી બેન બળી જાહે, પછી ઓરો ખાધા જેવો નહીં રહે, પછી ahanaને બરેલો ઓરો નહીં ભાવે નહીં ahana. તો ભેગી ડુંગળી પાકે હે અને ભેગું ઓરામાં કટ કટ કરવાનું પણ ચાલુ હે. પાછું આપણે ચાલુ કરી દઈએ. ahanaને બહુ મજા આવે, હું કટ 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 કરું ને તો જો બેઠી બેઠી લેસન કરે. હમણાં તો એની એવી સર્વિસ થાય છે ને કે લેસન કરતી હોય ને તો અહીંયા હે ને ટીવી અને મોબાઈલ બે બંધ, ને સાનું મોનું બેહીને લેસન કરી લેવાનું. કા બેન, શું કરવાનું હે?
છાનું મનનું લેસન કરવાનું.
છાનનું મનનું લેસન કરવાનું હોય ને મારે છાનનું મનનો ઓરો વઘારવાનો બાકી છે હજી.
છાનું મનનું ખાવાનું બનાવવાનું.
તમે ઓરાને કટ કટ કરો છો, અમે ઓરાને કટ કટ કરીએ. <laughs> હા બોલો, હાલો બોલી જાઓ ફટાફટ.
મારે ચૂપચાપ લેસન કરવાનું ને તારે ચૂપચાપ રાંધવાનું.
હા, અમે મમ્મી દીકરીને બેયને એક એક કામ સોંપી દીધું છે. એને ચૂપચાપ લેસન કરવાનું અને મારે સાનું મોનું રાંધવાનું.
આમ થઈ ગયું. મારું લેસન થઈ ગયું.
થઈ ગયું બેન?
જોઈ લે તારી માઈ બુક લઈ જવાની હે ને.
તો ડુંગળી જો પાકે હે. બોલો.
આમાંથી લેસન આપવું એ લઈ જવાનું છે.
હા, હું પછી હે ને ડાયરી ચેક કરીને ત્યાં ચોપડાજી લઈ જવાની છે ને હું નાખી દઈ.
મારે ટક ટક કરવું છે.
ahana બેન આવી ગયા ટક ટક કરવા. આમે મને ટક ટક કરે ને આમે ટક ટક કરે. હાલે.
નીચે રાખી દે.
ઓહો, કરો મને ઓલો કટ કટ. જલ્દી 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 જલ્દી. હા, હવે અવાજ એવો cut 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 cut.
લાવ હવે, લાવ, થઈ ગયું, લાવ.
નથી, બાકી છે.
આપે બીજા આવે, વાટ જોઈને ઊભવાનું હવે કઈ આપે. ડુંગળી બળી જાય ને પેલા મને આપી દેજો. ડુંગળી બળી જાય એટલે ઓરા વગરની. ને રોટલો બનાવવાનું આજ છે ને કેન્સલ કર્યું હે, રોટલો નથી બનાવવો. પછી ahana રોટલો ખાહે નહીં ને મારે રોટલી ઘડવાની જ છે, તે પછી મને એમ થયું કે રોટલી જ કરી નાખું. લાવ હવે બેન.
એક બાકી.
ahana દેવામાં સમજે નહીં. હાલો.
હું સમજુ, તું નથી સમજતી.
હા, તું બધું સમજે, હું જ નથી સમજતી.
શીકડો શીકુ.
આમ ahana બહુ સમજુ છે, બહુ ડાઈ છે. છે ને ડાઈ? લાવ, મૂકી દે. ahana બહુ સમજે છે. ને જો ડુંગળી પાકી ગઈ છે.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe in the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame. Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Glad that you asked me. I think it's different for everyone. Some of us need work, others need fun. Some of us need purpose to overcome. But try to do what you love when it's said and done, 'cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe in the better days. Living life, every Day, late at night, not okay. All I want, and I pray, all I need are
તો જો મેં પાપડ તરી નાખ્યા ને આ જો અમારા ગેસની હાલત. મેં હે ને બનાવ્યો તો ઓરો, એના ઉપર હેકો તો, પણ હે ને બિચારા ચૂલાનું આજ આવી બન્યું તો પતાવી દીધું આજ. ને પાછો મેં હે ને આના પર તેલ મૂકવું હતું ને, તો મેં કર્યો ને તો ચાલુ જ ન થયો. ખબર નહીં હું વાંધો આવી ગયો હોય, આ એટલું જામી ગયું ને તો બિચારાને પતાવી દીધો એક દીમાં. હજી તો નવે નવો ચૂલો હોય તો એ પતાવી દીધો. ને ahana જોવે હે મોબાઈલ ખૂણામાં કરીને. ભૂખ લાગી બેન? પાપડ ખાવો? હાલે ધગ્યો. બેઠી બેઠી ખા, બેઠી બેઠી ખા. તો જો ઓરો કર્યો, ઓરા ભાઈને કર્યા, રોટલી બેનને કર્યા, પાપડ બેનને તૈરા. હવે અમારે હવે ખાવાનું બાકી હે ને પપ્પાની વાત જોઈએ. વાગવા અટાણે થયા હે 10. 10 વાગ્યા પછી હે ને ahanaના પપ્પા આવે હે.